જાગીને સીધો મોબાઈલ.
હો, જો લીજે કેટલા બધા હો કમેન્ટ હો લાઈક નું પછી કમેન્ટ પછી હો સબસ્ક્રાઇબર હે.
સબસ્ક્રાઈબર નથી, ફોલોવર છે.
વાલ.
યુટ્યુબ નહીં વરના તો.
એટલે લાટ બધી ગયા કા. તો જી હે ફ્રેન્ડ, હું રોટલા ઘડવા બેસી ગઈ. એક રોટલા મારા તાવડી ઉપર સલા ગયા હે, હજી એક રોટલા મારા ઘડવાનું બાકી. ટેંઠા થઈ ગયા હે, કેવા થઈ ગયા મારા રોટલા જોઈ લીશે.
તરબૂચ ખાઈને ધરાઈ જાય, કાસું તરબૂચ છે.
તો ફ્રેન્ડ આઈ તરબૂચ કવા અડધર પાકી ગયા હે.
<laughs> ખાઈ લે પેલા.
મસ્ત લાગે મીઠા હો બાબુ. રેલની પટરી જેવા થઈ ગયા હે.
રેલી પટરી જેવા થઈ જશે, રેલી પાટા જેવું.
ઓ
રેલી પટરી, રેલી પટરી.
રેલ ટ્રેન ટ્રેન.
આપણે કે રેલનો પાટા જેવું થઈ ગયું. એ કે રેડી છે, હરખું છે, ખાલી શબ્દમાં ફેર છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે છે ને પ્રીતિ સૂતી છે હજી, ને અમારે છે ને જવાનું છે વાડીએ. જો આ છે ને રોપા, આ બધા સોંપવાના છે, આ વાડીએ સોંપવાના છે. ને પ્રીતિ જાગી નથી, કંચન જાગી ગયા છે. Good morning.
Good morning.
જોરથી બોલો.
Good morning.
ઓ તો જો મારા મમ્મી મૂકે છે ચા ને રોટલી બની ગઈ છે. તો પ્રીતિ છે ને એ ધાબે છે હજી, ને જગાડવી પડશે. હમણાં છે ને વ્લોગ એ નથી આવતા મારા. ને પ્રીતિ આરહ કરી ગઈ છે, આરહ બહુ હુઈ રહી છે, જાગતી નથી સવારે. તો એને જગાડો અને પછી આગળ વ્લોગમાં વાત કરું. કેવી સૂતી છે? હોય હો પ્રીતિ, કબ જગના હે?
આ રહે हैं.
5 બજે હે. સવારના વાગી જશે 7:30.
5 મિનિટ.
ઊભી થા. આ મોબાઈલનો ટાઈમ જો, ટાઈમ જો તું પેલા. 7:30.
આગળ જગી ગए हैं.
આગળ નહીં, હું જાગ્યો 5 વાગ્યાનો. ચાલ ઊભી થા. વાહ વાહ, તું તો આગળ જાય કે મને ખબર છે.
હું આગળ જાગી. ચલીએ.
ચલીએ. જાગીને સીધો મોબાઈલ.
હો, જો લીજે કેટલા બધા હો કમેન્ટ હો લાઈક નું પછી કમેન્ટ પછી હો સબસ્ક્રાઇબર હે.
સબસ્ક્રાઈબર નથી, ફોલોવર છે.
વાલ.
યુટ્યુબ નહીં વરના તો.
એટલે લાટ બધી ગયા કા.
હા તો ચલો મોડું મોડું ધોઈ નાખો, નાસ્તો કરી લઈ.
આપ નાસ્તા કર लिए हैं?
નહીં, બાકી છે.
તો ચલીએ, લાટ વાલા લગ ગયા કા બાબા.
તો જાગવાનું રાખ, મોડું કેમ થાય હમણાં?
તો ફ્રેન્ડ બધાને ગુડ મોર્નિંગ. હું મને હુવાઈ ગયા આજ લાટ વગર, લાટ દિવસ વાઈ ગયા.
કાયમ હોઈ જશે,
સોરી, કાયમ ન થતી મને ખોટું ના.
કાયમ ન કરે. 5 વાગે કોઈ દિવસ જાગતી નથી, સાચું બોલી જા.
5, 5:30 તો જાગી જાઉં ને.
5 વાગે કોઈ દિવસ ઘડિયાળ તો 4:30 મુકાવો ને જાગસ 5:30 6 વાગે. 6 રાઈટ, 6 હવા સાચું બોલજે.
સોરી, નહીં, 5:30.
નહીં, 6:15 થઈ જાય છે. તો જાય કાંઈ નહીં, ચાલ બ્રશ કરીને ખાલી. પ્રીતિ કરે છે સફાઈ. કચરો વારે છે કે હાવણી વારે છે?
કચરો.
કચરો વારે છે,
કચરો સાફ કર રહે हैं હાવડી.
કચરો સાફ. અને કંચન કરે છે વાહિંદા. ઓહો હો, કંચનનું કામ રિક્ષ વાળું છે.
હાલ પ્રીતિ, નાસ્તો કરવો છે?
ચલીએ.
ચલ ચલ નાસ્તો, કેમ કે જરા 8 વાગવાની જારી છે. હાલો ફ્રેન્ડ, નાસ્તો કરી લઈ. આવો તમે નાસ્તો કરવા.
તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. तो हम હજી તૈયાર મસ્તની તૈયાર થઈ ગए हैं, ફ્રેશ થઈ ગए हैं, હું આપના મૂડ में આવી ગए हैं। કેમ કે હું હવેરે હવેરે 7:30 બજે જાગી તો મારા મૂડ अच्छा નતા હતા, એટલે હું કાંઈ આપ લોગ કે સામને બોલી નહીં. તો આજની મારા આ કામ છે ફ્રેન્ડ કે મારા ખેતરમાં પારા બાંધવાની છે. તો પારા બાંધવાની મને ખબર નથી કે કેમ પારા બંધાય. તો મને માં બોલી કે તું રોટલા ઘડી નાખ, હું બધાએ જાય. ઘરના મારા બધા ગયા વાડીએ, એટલે હું નથી ગઈ. મને તો કાંઈ ખબર નથી પડતા કે ખેતરમાં પારા કેમ બંધાય. માં બોલી કે કપાહિયાને બે કોર છે ને, બે કોર મીટી ચડાવવાની, કેમ કે પાણી પવાય તો બારી ન આવી જાય પાણી એટલે. તો હમ બોલે કે ઠીક હે, તો હું રોટલા ઘડ નાખું, કેમ કે મને રોટલા હરખા ન ઘડતા આવડે, ના ખેતરમાં કામ કરતા આવડે. તો માં બોલી કે ખેતરમાં તો તારથી થાય નહીં, તો જેવા તેવા જને તને જેવા તને આવે એવા ઘડ નાખ. તો હું મને બોલી તો હું ઘડું રોટલા. તો જોઈએ કે હું રોટલા કેમ ઘડું. ઘરના મારા કોઈ નથી, જો લીજે ફ્રેન્ડ, આખા ઘરમાં મારા કોઈ નથી, હું એકલી છું. તો ચલીએ, બધા ગયા વાડીએ, માં, બુપ્પા, હર્ષી ભિયાનું, કંચનબેન, મારા સાહબ ચલે ગએ हैं દાડિયા લેવા. તો હું એકલી છું, તો ચલીએ હું રોટલા ઘડ નાખી. તો જોઈ લીજીએ, મારા ઘરમાં આવી ગયા હે ઝાડવા, કેટલા મસ્તની ઝાડવા હે. જોઈ લીજીએ, પૌધા હે પૌધા. હું રોટલા ઘડવા બેસી ગઈ. એક રોટલા મારા તાવડી ઉપર ચલા ગયા હે, હજી એક રોટલા મારા ઘડવાનું બાકી. મારથી સેલે સેલે લાટ બધા લોટ થઈ જાય આમાં. તો હું જરીક કરીને મોળીને પછી રખી દઉં, પછી જરીક કરું. જોઈ લીજીએ, જરીક ટેંઠા થઈ ગયા હે, કેવા થઈ ગયા મારા રોટલા, જોઈ લીજે કેવા કા એવા થાય મારા રોટલા. તો હું ઘરે ઘાય ઘાય એક બાંધી નાખું, પછી ચાર રોટલા ઘડવાની.
તો પ્રીતિ થઈ ગઈ છે તૈયાર, તો અમારે જવાનું છે વાડીએ. તો જો પ્રીતિ, પાવર બેંક લીધું?
પાવર બેંક લીએ, સ્ટીક લીએ, ચાર્જિંગ લીએ, કોડ વાયર લીએ, બધું લઈ લી. મોબાઈલ.
બધું લીધું છે. અને અમારે ખાસ કરીને લઈ જવાનું છે વૃક્ષ, ઝાડવા. તો ઝાડવા પ્રીતિ મેજિકમાં ભરી દીધા છે, મને ખબર નથી, એને જાડી કીધું મને. તો જો અહીંયા ઝાડવા ભરી દીધા છે ને તગારે લીધી છે, કેમ કે માટી નાખવા માટે, અને પાણીનો હાંડો. તો પ્રીતિ ને બપોરનું ભાતે લઈ લીધું છે, એટલે આપણે સાંજ સુધી ઘરે આવવાનું નથી. પ્રીતિ, ભાત બની ગયું છે કે બાકી છે હજી?
હું રોટલા બનાવી લીધી, લઈ લીધી હો.
રોટલા બની ગયા? તો આને પ્રીતિ આગળ મૂકી દેજે સ્ટીકને. એને આમાં આપણું જે સામાન છે ને, કોડ વાયર છે, પછી પાવર બેંક, તો મેજિકની સાવી અહીંયા નહીં હોય, અહીંયા રહેશે.
કે બધા ગયા વાળીએ.
કોણ કોણ બે જણ છે? મારા મમ્મી, પપ્પા અને કંચન, હર્ષી બધા વાડીએ પોગી ગયા છે ને હું અને પ્રીતિ નથી ગયા છે. તો અમે જઈશી ભાત લઈને ટૂંકમાં 10 નીચે જોઈ લે, રાતી ભાત ચાર જ છે, ભાત પેક કર્યું છે.
બાબુ બુપા રોટલા કાં મેં કે
તો પ્રીતિ, તારે અહીં બેસવું પડશે.
અહીંયા બેસી જાઉં હું.
હા, એનું રીઝન છે કે આ કદાચ પડી જશે તો જા ભાત ઢોરે જાય. તો ચાલો ફ્રેન્ડ, હવે જઈ વાડી અમારે પાસે મેજિક લઈ નાનું આગળ લેતો હતો, પણ એક મને સાવી લઈ આવજે ને ફટાફટ. આ ઝાડવા છે ને અમને નિશારેથી આપેલા છે, એટલે આપણે એ સોંપી દઈએ, સરકારના છે એટલે.
સરકાર આપી દીધા હે સરકાર.
હા, એ એટલે આપણે વાડીએ વાવી દઈએ ટૂંકમાં એમ.
બધાએ अपना अपना વાડી વાઈ દીધા. हम लोग का झगड़ा जी बाकी है तो हम लोग जा रहे हैं बाबा।
અમે કાલે લાવ્યા હતા, કાલે ટાઈમ નહોતો તો આજે જઈએ છીએ. ને બીજું ઘણું કામ છે, ધોરિયા બાંધવાના છે આપણે, પછી મશીન ચાલુ કરવું પડશે હવે વરસાદ નહીં આવે તો.
ओ પારા બાંધવા કે ધોરિયા બાંધવા?
હા, એ પારા ધોરિયા જી કે પ્રીતિને બધો અનુભવ ઓછો છે જી ખેતરના કામનો, તો જાતો ઓલે સાવી પાછી આવી ગયો.
માં પારા કહેતા જાય
વીડિયો બહુ આવું જોઈએ,
ના રે બાપા, હું તો આપકો આરે બાત કરવા આવી.
બાત કરવા આવી હતી. ભાઈ અમે અહીંયા પહોંચી ગયા છીએ અને વાડિયા હજી નથી પહોંચ્યા. એનું કારણ એ છે કે ભાઈ અહીંથી છે ને મેજિક હાલે એમ છે નહીં, તો અમારે અહીંથી સામાન લઈ જવો પડશે માથે ઉપાડીને. ને કંચને વાડી છે, ફોન કર્યો પણ અહીંયા ઉપાડ્યો નહીં, એટલે અમે અહીંથી અડધું લઈને જાઉં, અડધું પાછા લેવા આવીશું. ચાલો પ્રીતિ આવી જાઓ બહાર.
દોશ પકડે પે ખોલીએ પેલા.
હાંડો લઈ લે અને ભાત લઈ લઈએ આપણે.
તો કોણ ભાત લે કોણ હાંડો?
હું
आप भात हूँ हांडो, કેમ કે આપ હાંડો લેંગે વही जाए है।
હા નહીં, હું ભાત લઈ લઈ,
हाँ से बता, भात ले लीजिए आप, सलके नहीं दूध से ध्यान रखिएगा, वो ठेपा पेपा ખાવાનું નહીં.
તો બે બે ન ખાવ. ને આ આપણે ઝાડવા છે ને આવીને લઈ જાવ, ગાયો ખાઈ નહીં જાય ને પડદા પાડી દેવું.
પડદા પાડી દેવાય.
ફોન ઉપાડી લીધો હોત ને તો સારું હતું, તો આ બધું વ્યૂઝ હતા એક હારે, પણ ન ઉપાડ્યો એટલે બધું લોસા સડી ગયું છે કામ. તો કાંઈ નહીં, બે ધક્કા ખાઈ જાઉં. તો પ્રીતિ સ્ટીક
પકડી હું લઈ લઉં,
દરવાજો બધું પકડું આમ આ રીતે લેવું પડ્યું છે મારે.
રખીએ.
હાથમાં ઠેલી છે, મોબાઈલ પકડ્યો ને વ્લોગ ચાલુ છે, હાથમાં ઠેલી છે, એક હાથે તગારું પકડ્યું છે. તો આવું કામ છે ભાઈ ખેતીવાળાનું. ને પ્રીતિ લીધો છે હાંડો ને સ્ટીક.
तो फ्रेंड बुरा बुरा कमेंट आता है कि तू अपने भाई अरे काम करो, તો બિચારા કામ કરવું પડે, કેમ કે બાઈ નીવરી નથી.
કામ કરવું પડે, ભલે કોમેન્ટ ભલે કરે ખરાબ કે હું કે એક દી આવું કામ ન કરે એમ કા કરવું પડે.
હા
શું કરવું, તમે લગ્ન નો થાય ને તે બધું લાગે, લગ્ન થાય પછી બધું કરવું પડે. કાંઈ નહીં, આ તો શું છે ક્યારેક કરવું પડે, ડેલીનું કામ નથી. હવે વાર આડા આવી જાય પણ કાંઈ ભેગું નથી થતું. હા વાટ આવી જાય પ્રીતિ. ચાલો ભાઈ વાડીએ જઈએ.
तो फ्रेंड જોઈ લીજીએ, સોટલા વારવા યોગ जाते हैं ना तो पैसा then then कराते हैं, पर સોટલા વારવા યોગ મોટા મોટા રખતે हैं બાલ, એટલે થઈ ગયા है। તો ફ્રેન્ડ લોગ જોઈ લીજીએ કેવા.
ચલો ફ્રેન્ડ, હવે વ્લોગ મારે બેન કરવો જોઈએ, નકર દેખાતું નથી, ભાત વગરના ખાધા વગરના રહે વાડીએ.
तो हम लोग आ गए हैं खेतर में, પાણી નું ભાત મેકી દિए हैं। મારા સાહબ ભાત લીએ ધ હું પાણી. તો ફ્રેન્ડ જોઈ લીજીએ, મારા કપા એટલા મોટા મોટા થઈ ગયા હે. આમાં ધોરિયા બાંધવાની છે બાબુ કા.
અહીં દોરીઓ પાર કરવાનું છે ને અહીંયા ઝાર ભાઈ
જોઈ લીજીએ, અહીંયા કંચનબેન હર્ષિબે કર રહે हैं વાયવા કરવાની. તો આ મારા ખેતર હે ના, તો આમાં જાહેર વાય દિયા હે. કલ હું નથી આવી, હું તો આગળ જોઈ મારા સાહબ.
આવા ઝીંડવા આવી ગયા,
તો ફ્રેન્ડ જોઈ લીજીએ, મારા સાહબ બતા રહે हैं ઝીંડવા.
ઝીંડવા આવી ગયા છે 20 20 25 25.
જોઈએ. 25 25 આવ્યા પછી એક ઝાડમાં 25 રૂપિયા.
અહીંયા ઝાડ હોય 25 રૂપિયા નહીં લે, 25 ઝીંડવા થઈ ગયા છે એમ નંગ પીસ. અહીંયા છે ને આના પારા બંધન છે, આ ઝાડ હોય ને એના પારા.
તો ચલીએ જોઈ લીજે અહીંયા પારા બાંધવાની. આમાં જ્વાર વવાઈ ગયા હે તો મોટા મોટા થઈ જાય તો ખબર પડે કે આમાં જ્વાર ઉગા નથી ઉગા, હજી ઉગા તો નથી.
ઉગશે ઉગશે. હાલો હજાર પેલા ઝાડો લઈએ ને કે ગાયું ખાઈ જાય મેં
તો ફ્રેન્ડ જોઈ લીજે અહીંયા हमारा बकालू सोपा हुआ है. જોઈએ हम बता रहे हैं. જોઈએ અહીંયા આવ્યા, અહીંયા મારે અહીંયા બોદી કહેવાય, અહીંયા કહેવાય સોડા. કંચનબેન ઝટકા સુલુ હે, અડી ના જાઈએગા, હરખા જાઈએગા. અને ઝડવામાં લાગે તો લોખંડ છે ઓલા તગારું.
તગાર. તો ભાઈ ઝાડવા મેં તો આ રીતે લઈ લીધા છે, ત્રણ ભાગ પડ્યા તે છે, વજન બહુ છે, કેમ કે માટી હોય કે નહીં.
તો અંબામાં લાડ, तो फ्रेंड અંબામાં લાડ બધા વજન है, हम लोग के માથે ઉગી ગયા है ઝાડવા.
હું ખાલી ચાખ્યો
હું લીજે સાફા મું છે
આપી દઉં, ચા પી લો. ને પેલા છે ને આ મશીનને મારે વડલે પકડવાનું છે, કેમ કે વરસાદ થાય ને પછી ગારામાં નીકળશે નહીં. ટ્રેક્ટર હાલે એમ નહોતું, કેમ કે મોટું ટ્રેક્ટર હતું, કપાનું નુકસાન થાય એમ હતું. એટલે અમારે છે ને આને લઈ જવાનું છે ઢહડી દોરડાથી બાંધી.
આ પકડો.
અહીં પાડી જાય પેલા, હા ભલે પડી જાય.
અરે પડી જાય, પાડી દે.
હા ખરે.
પાડી દે. ઓલે પડખ્યા ગયા નહીં.
તમે આ કીધું અહીંયા પકડો.
હા, ભલે પડી ગઈ.
તે હું આવું પછી આવી જાઉં એટલે
કંચન ના ધક્કો મારો માં, અહીંયા ફી પડે ના ધક્કો મારો
હા, હું શું કરવું પડે?
આમ રાખો તો આમ પગ રાખો,
ના, આમ ધક્કો મારો અહીંયા કેટલી તાકાત આવે એ તમે ના ધક્કો જ મારો, ટાયર જ રાખો, હેઠે ધક્કો મારો, ટાયર હેઠલા ઓલેથી માથે મારો તો અહીંયા જોર આવે.
રાખો, હું તમે રાખો.
આમ પકડી રાખો તો.
આ ખાલી દબાવવા લાગો બસ,
એકલો રે ને લાકડું નથી રાખતો, લાંબે કાઢે લાકડું રે બારો બાર. હાવ ખાલી તારે ઊંચું જ રાખવાનું રે. અહીંયા અમે ધક્કા મારતા આવીએ. ઉપર આ ટપાડી દે, ટૂંકું લાકડું લઈ આવીએ. હાવ લાંબુ. હા, એટલું ટપાડી ગયો. ઘડીક મેલ દે, હું વાર લાકડું લઈ આવીએ. એમ તો પછી થોડો આમાં હાલતું નથી એટલે પોગાડવાનું.
સટકી જાય તો ઉઠ્યું તો એકથી પકડવું સારું. પાછી લઈ જાવ.
જોઈ કે પગ ન આવી જાય, પગ ખાઈએ પેલા. બધા મશીન લેકર આ રહા હે લોગ અહીંયા વડલે, કેમ કે બરદી છે કઈ ચાલુ નથી કિયા ગયા તે એમને પડતર પરા હતા ને, તો કઈ ચાલુ થાય તો કાંક બાજે એટલે હમું કરવા હાટું વડલે છાયા મેં લઈને આવે બધા.
પીતી કાંઈ નહીં કરે એમ. આમ રાખ, આમ રાખ, આમ રાખ, બહાર રાખ, હું મોડીમાં.
પછી અહીંયા હમું કરે પછી ચાલુ થઈ જાય તો પછી લઈને જાય, કેમ કે કપાહિયા બે પાવાનો સમય આવી ગયેલા છે. તો જો લીજે અહીંયા પારા બંધાઈ ગયા है. હજી 20માં પારા બાંધવાનું बाकी, तो हम आप लोग को बताएंगे जी हम ना बांधे हैं जी, हर्षी बियान कंचन बहन बुपा बांध रहे थे, हम तो नहीं किए हैं। मर साहब जो लीजिए आए तब से एवा कर रहे हैं, खींच रहे हैं। वे मशीन वडले आ चुका है, હજી જરીક વાર લાગશે તો અહીંયા આવી જાય.
બસ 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 બસ, બહુ નહીં. અહીંયા લે.
જોઈ લીજે
એક કામ પૂરું થઈ ગયું છે, મશીન નવું કામ આવી ગયું. કેમ મશીન ઓલા પણ પડ્યું હતું ઓલા હેઠે, તો પછી આ હેઠે લાવ્યા. ઠેઠ તો પટ્ટો પડી જાય. તમને જો ઓઇલ ઢોરાણું અને આમ જો પટ્ટો દેખાય.
કેવા મસ્ત ધોરા ધોરા થઈ ગયા.
એટલે 5-4 જણા વસારે અમે ઢહડીને લાવ્યા અહીંયા. કેમ કે ટ્રેક્ટર હાલે એમ નહોતું, નકર તો ટ્રેક્ટરથી લઈ લે, પણ ટ્રેક્ટર હાલે એમ નહોતું નહીં. હવે ઓલ બજાર હોય ને એમાં એક ધોરિયો કરવાનો છે, તો પ્રીતિ તો તગારાને પાવડર લઈ લીધું છે.
યસ
ત્યાં જઈ થોડું કામ કરી તો બપોર થઈ જાય.
બાબુ, રેલની પટરી જેવા થઈ ગયા. હા,
રેલી પટરી જેવા થઈ જશે, રેલી પાટા જેવું, રેલી પટરી, રેલી પટરી.
ઓ રેલ ટ્રેન ટ્રેન.
આપણે કે રેલનો પાટા જેવું થઈ ગયું. એ કે રેડી છે, હરખું છે, ખાલી શબ્દમાં ફેર છે. તો ચલો બીજું કામ ચાલુ કરી દઈ. અને ખેતર એવું છે ભાઈ, ખેતરમાં કામ કોઈ ખૂટતું જ નથી. ખેતરમાં કાંકનું કાંક નવું કામ હોય જ છે. કોઈ કહી દે કે આજ હું ખેતરમાંથી ફ્રી થઈ ગયો તો હું માનું જ નહીં. ખેતરમાંથી ફ્રી થતા જ નથી, કેમ કે આમાં થોડું થોડું કામ હોય જ છે, ફ્રી થાય જ નહીં.
હું ફ્રી થઈ જાઉં, મને ન કરતા આવડે. મને હું ફ્રી થઈ જાઉં.
તું તો ફ્રી થઈ તારે કંઈ કરવાનું જ ન હોય એટલે ફ્રી થઈ જાય.
ઓ
તો જેમ હર્ષિન કંચને પોગી ગયા. તો આ રીતનું કામ કરવાનું છે. જો હર્ષિન કંચન નથી કેમ કરે છે. પ્રીતિ કે મને તો વિડીયામાં લ્યો કે હું કામ કરું છું, એટલે નકર શું છે પ્રીતિ વિડીયામાં ઓછી દેખાય, કેમ કે મોબાઈલ વધારે પકડ્યો હોય. તો જો પ્રીતિ કામ કરે છે, હું તમને કહી દઉં.
વરના આપ કહેંગે કે તું કામ નથી કરતી એટલે વિડીયોમાં આવી જાવ.
મને કહેતી હતી કે હું વિડીયામાં આવી જાઉં, નકર કે ફ્રેન્ડને એમ થાય કે પ્રીતિ કામ નથી કરતી. તો હું તમને કહું ભાઈ, પ્રીતિ બહુ કામ કરે છે, જો કામ કરે છે. તો ચાલુ તો કર. <laughs> આ બધું લઈ લેવાનું છે, માટી છે ને એ બધી લઈ જ લેવાની છે.
અહીંયાથી લેવાની કે અહીંયાથી?
પ્રીતિ પૂછી પૂછીને કામ કરે. હા જો હાલો, એ માણા ખોટું છે, એ પાવડો ખોટો છે એવું લાગે.
તો
<laughs> હાલો રેડી.
જવા દે. હું આવી ગઈ આપના તરબૂચની રાપવામાં. હું તરબૂચ ગોતવા. આજ મને ખુશી મળા કે કંચન મેં બોલી કે પ્રીતિ તારા તરબૂચ પાકી ગયા. જલ્દી જે તરબૂચ મારા છે અહીંયા. પછી લાગત છે, જો મોટા હોય ને તો હું તોડું, મોટા થઈ ગયા હોય ને તો આ તોડું, ઝીણા ન તોડું.
બપોર થઈ ગયા છે, તો હવે જમી લઈ પહેલાં. એકને બદલે 1:30 વાગવા આવ્યો છે. તો પ્રીતિ લીધી છે બે કે ટોમી ને એક તરબૂચ.
તરબૂચ તોડી પાકલ નહીં રે કે કાંસા બોલીએ.
પાસ હવે મને તો એવું લાગે પાકલ નીકળે સારું, ભૂખ લાગી છે ને ખાવાની મજા આવી છે, ખાઈને પછી ખાઉં.
ઓહો, ખાઈને પછી મજા ન આવે.
થાકી જાઓ ભાઈ, બહુ રિસ્ક, બહુ ભારી કામ છે. તો હાથે દુખી ચાલો ફ્રેન્ડ ખાઈ લઈ. ભૂખ લાગી છે, ખાવું છે ને તો પ્રીતિ માનતી નથી કે તરબૂચ મોરવું છે. જોઈ કાસું નીકળે પાકલ ઠકાલ મરે. તારે કેવું કેવું નીકળશે?
મને ખબર નથી, કાસા નહીં રે બધા.
કાસા નીકળે એટલે કહું છું ખાઈ લે પેલા. હાલો કાસું છે, હાલો કાસું છે, કાસું જ હોય ને
કાસા હે, કાસા હે, કાસા હે તો પાકલ છે.
એટલે ને પણ મર મર તો ખરી.
બોલીએ કેવા હે?
પાકલ તો દેખાય મને, કાસું છે. ઓ થોડુંક પાકું છે, કાસું છે હજી.
આમાં પણ બીબડા બહુ છે.
હું મોરી નાખ્યું.
એટલે ખાવા દીજે.
અહીં આવો, અહીં આવો.
હા માને થોડી આપણું તું ખા, અમે તો ખાઈ ગિલકાનું શાક. ફ્રેન્ડ જમવા ઘેહોડાનું શાક છે ને વાડીના ઘેહોડા છે ને વાડીએ બનાવ્યા છે ને રોટલા છે, રોટલી છે. હાલે પ્રીતિ,
હે? ક્યાં?
તરબૂચ ખાઈને ધરાઈ જાય. કાસું તરબૂચ છે.
તો ફ્રેન્ડ આની તરબૂચ અડધર પાકી ગયા.
સડવા મરચા કાસા કેમ
<laughs> ખાઈ લે પેલા.
મસ્ત લાગે મીઠા હો. 2 બજી ગયા બપોરના, હમ લોગ ખાઈને પીને હોઈને જાગી ગયે, પાછા તરબૂચ ખાવા આ ગયે. પર તરબૂચ લાગે ઓ ગીરા કેવા મસ્ત મજાની જોઈએ. મરજા આપકો દેના રહે, હમ એકલા એકલા ખાઈ જાએંગે.
મારે ખાવું નથી.
ખાવ નથી, મોઢામાં પાણી તો આવે.
હું તો રોટલો ખાઈ લીધો આખો, તારે તેમ નથી કટક બટક ખાઈને ઊભા થઈ પછી તરબૂચ ખાઈ, મને ભાવે નહીં.
હું તો કોટા કપેટ ખાવ જવા દીજો. જલ્દી જે કંચન બેન નથી ખાતી કા કંચન બેન મજા ના થાતા? આ તો કટક બટક ખાઈને બધા આવી ગયા હે, તો બધા કામેમાં લાગી ગયા હે. તો જોઈ લીજે બધા કામ કરે. મારે એક લઈ લેવાની છે પૌડા, મારે આ એક લઈ લેવાની, પછી મારે કરવાની, મારથી તો થતા નથી તો હું મારે કરવાની. ચલીએ હું કરું, મારે સાહબ કર રહે हैं.
લેવાનું, બહારથી લેવાનું છે, બહારથી. હા.
બેન નથી કાંઈ. બાબુ આપ તો પલ રહી ગયે હો, પલ રહી ગયે.
હા,
તો અહીંયા હુલા મહેનત કર રહે हैं આપ.
ગરમી શર્ટ
અહીંયા છે ના ખોદેલા અહીંયા ના ભર દેવે.
ત્યાંથી અહીં લાવવું એને અહીંયા નખાય જાય, અહીંયા બીજું અલગ નખાય જાય ને આવડું બધું માટી અહીંથી થાય.
જો લીજે શોર્ટ કાઢ દિએ બિચારા.
શર્ટ કાઢવો પડે, ગરમી જો થાય, શર્ટ કાઢવો જ પડે,
જો લીજે, જો લીજે, અહીંયા પાણી આવે, અહીંયા પાણી, જો લીજે, જોઈ લીજે.
માથામાંથી બધે થાય ને. હે હે મજદૂર કા હાથ કાતિયા.
અહીંયા ભૂપા પલરી ગયા, અહીંયા સાહબ મારા પલરી ગયા.
એટલો દરિયો થઈ ગયો છે તૈયાર અને સા બની ગયો છે. દૂધે નતું, દૂધ હું લઈ આવ્યો આગળ અને સા બનાવી નાખ્યો. સા પી લઈ, સાંજનો 4 વાગી જશે.
વિયો ભાઈ જાય ઘરે, લાડ બધા રોવે એટલે. જોઈ લીજે, જોઈ લીજે.
આય બાબા રે વિવાહ, bye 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 કહી દે, બાય.
દીકા જઈ લે, કાકા બાય કરે, by કર દે, બાય. એ ટુંડા બાય. કેમ દાંત કાઢે ટુંડા?
ઘેર ઘેર જાઓ પ્રીતિ.
જા વિવા ગયા,
વિવાહ ગઈ और તું ले ले પાવડો और मैं ले લેતો ત્રિકમ. ત્રિકમ મારો અહીંયા છે,
ચલે ले लीजिए, ले लीजिए, गायगा ले लीजिए। चलिए પાછા આપણે સાહેબ પીને કામે લાગી ગયા.
આપણે હજી ખોદવાનું છે.
સમય થઈ ગયા હે, સાંજના પડી ગયા હે 5 બજી ગયા હે 5. તમારે સાહબ જો લીજીએ હું કર રહે हैं, ખપારી ખપારી કર રહે हैं.
લાલા કાતરું લે ને, આવડું બાંધી લે.
ટ્રેક્ટર વાલા હરખા કરી નત ગયા તો આપણે કરવું પડે. જો લીજીએ એટલા કરી નાખે હે એટલા સુધી.
તો આપણે હાથે કરવું પડે.
હવે આખા કરવાની બાકી, ભી કાલ થાય પછી એટલા સુધી થઈ જાય. બધા હજી કરે. જોઈ લીજે હું અહીંયા ઊભી, હું આનેથી કરતી હતી તો હજી અહીંયા ઓછા છે, મારે કરવાની, અહીંયા કરી નાખવાની. બાબુ હાર લાગે?
આવું કામ કોને સારું લાગે કે કામ કરવું પડે.
બુપા અહીંયા ઊભા હે, કામ કરવું પડે. ઓ
ખેતરનું કામ કોને સારું લાગે? મને તો સારું લાગે.
મને હાર લાગે પર ભીં વાળા કામ હાર ન લાગે.
થાકી જાય પણ ઘરનું કહેવાય સારું જ લાગે ને, તો ખરાબ લાગે.
ઓ તો મને હાર લાગે પર ભીં વાળા કામ નહીં. દાડી કરતા હા કરોડો ગુના હારું, આ મને ખબર પડે.
કોકને ખેતર જાવ ત્યાં લવણા સાંભળવા.
ઓ.
તો હવે જઈ ઘરે ને જો ગાડીમાં ઉપાડી છે. દેખાય ગાડી? પ્રીતિ લીધી છે એક ને એક સ્ટીક. કા વાહ વાહ, મારા માએ લીધું તગારું.
આમ. આગળ મેજિક આવી જાય, કઈ વાંધો નહીં.
મેજિક આખું છે થોડુંક.
हम लोग आ गए हैं अभी मैजिक पर है। मैजिक ने माथे हम लोग ખડ નાખ दिए हैं, અહીંયા તગારા નાખ दिए हैं, અહીંયા હાંડા નાખ दिए हैं। हम लोग હજી અહીંયા हैं। મારા સાહબ જોઈ લીસ અહીંયા ગાડી ચલાવવા કર નાખે તૈયારી.
ગાડી બાંક વારતા ઉટાણ નહીં હોય, પણ જવું પડશે, ના વરી જાય તો.
તો જઈએ તો અહીંયા જાય, કેમ કે અહીંયા વધારે જગહ હે ને એટલે કા. તો हम लोग आ गए हैं घर पे। मैजिक થઈ ગયા है બંધ. મારા સાહબ અહીંયા મારો બીઓ ભાઈ આવી ગયા હે કા વેલા. ઓ ખોલી નાખ, ખોલી ખોલી નાખ. મારો બીઓ ભાઈ ખોલ નાખા. હું આવી ગઈ નીચે, માં આવી ગઈ અહીંયા. ઓ લે, એક એક લાગી ગયા. <laughs> બાબુ कहाँ है? આ તો સંતોષ ભાઈ તો મને બીવરાઈ દિએ.
ચાલતા પકડતા હાથ મને.
લાઈએ હું લઈ લઉં, મારા સ્ટીક છે. ચલીએ ઉતાર નાખીએ.
અહીંથી ઘા કર દઉં ને
ઘા કર નાખીએ, કર નાખીએ, કર નાખીએ.
ભાઈ.
ઓ અહીંયા આવી ગયા.
આલે પાડી પાડી વર ખાય છે,
હા અંદર નાખ્યા કા અંદર લાટ બધા અંદર. ઓ
વર ખાઈ લીધું, હવે ખડ ખાઈ લે.
સાહબ બોલ રહે हैं, કાઈ બોલ કા બોલ રહે थे?
બોલું એમ કે કાંઈ લાંબુ કરું, પૂરો કર્યો એટલે ના આવું, મોડું થઈ ગયું છે, દિયાતમાં જાય નાવું છે, જઈને આગળ પાછું આવું છે મવા, ખબર છે?
કેવો મસ્ત ધોરા દીખ રહે हैं.
તું તો બોલી હતી કલવા હો ગયા હે.
તો કલવા થઈ ગઈ અહીંયા મસ્ત બદરા થઈ ગયા ને એટલે
ઓ વાદરાનો દોષ, મારો કાંઈ દોષ નથી.
नहीं अब तो કલવા है.
કલવા હે તો હે.
तो फ्रेंड आप लोग कमेंट में बताइएगा हमारा करता कलवा है कि ना है.
તારે કરતા હું કારો છું, હું કો માનું, પણ હું કારો નથી. હા હા, તો હવે નાવું છે, નાયા પહેલા બ્લોગ પૂરો કરવો છે.
કારો है.
એનું કારણ છે કે ગાડી નાઈ લે ને તો અંધારું થઈ જાય. તો કાંઈ નહીં, આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે.
घर से जा
તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો.
कर નાખેગા જો નવા લોકો સબસ્ક્રાઇબ કર નાખેગા.
અને તમને તમારો એવો સવાલ છે બહુ કે ભાઈ ડેલી વ્લોગ બનાવો, તો ભાઈ ડેલી એકનો એક સીન આવે છે એટલે અમે વ્લોગ નથી બનાવતા, પણ બંધ નથી કરવાના, આપણે વ્લોગ આવતા જ રહેશે.
યસ
થોડીક રાહ જુઓ, આ ટ્રેન્ડિંગ શું કહેવાય, આ નંબરિયા પડે છે, પિક્ચર બાકી છે, પછી ડેલી આવશે. અત્યારે અમારી પાસે સમય નથી, ટેલર છે, પિક્ચર બાકી છે, ટૂંકમાં વાર લાગશે, પછી ડેલી વ્લોગ આવશે, પણ હમણાં નહીં આવે ખાસ કરીને.
ટેલર ટેલર से. यस
તો સપોર્ટ કરતા રહેજો આગળ, ને આપણે વ્લોગ ડેલી આપવાના છે, પણ થોડોક સમય લાગશે.
हम लोग कोशिश करेंगे कि डेली ब्लॉग आ सके यानी दे सके।
ને હમણાં પ્રીતિને અમારે છે ને ગિરનાર ચડવા લઈ જવાની છે, તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે પ્રીતિને ગિરનાર લઈ જવાની છે ચડવા, ચડી જાય હમણાં જવાનું છે આપણે, થોડાક 2-3 વ્લોગમાં જવાનું છે.
चली जाओ। तो चलिए आइए हम कर रहे हैं, बाय बाय।